Brought to you by Tecno Spark twenty series smartphones.
અ, નામદાર કોર્ટે ગઈકાલે સુઓ મોટો કોગ્નાઇઝન્સ લઈ અને જે અ, અત્યંત પેઇનફુલ અને ટ્રેજિક દુર્ઘટના રાજકોટમાં ઘટી હતી એ વિશે એક સુઓ મોટો કોગ્નાઇઝન્સ લઈ પિટિશન રજિસ્ટર કરી છે, જેમાં ડાયરેક્શન્સ ઇસ્યુ કર્યા હતા કે આ કયા સંજોગોમાં આ ટીઆરપી ગેમિંગ ઝોનને પરમિશન આપવામાં આવી છે, આ ટીઆરપી ગેમિંગ ઝોન પાસે નેસેસરી ફાયર એનઓસી હતું કે કેમ, who has been supervising it, under what provisions of the G D C R it is permitted to operate. એ આ બધા જ મામલા ઉપર નામદાર હાઈકોર્ટે રિસ્પેક્ટિવ કોર્પોરેશન્સને પણ સાંભળ્યા છે. નામદાર સરકારના તરફથી ઓન ઇન્સ્ટ્રક્શન્સ આઈ સબમિટેડ કે આ ઘટના ખૂબ જ દુર્ઘટનાપૂર્વક છે, સરકાર ખૂબ જ સંવેદનશીલ છે આ ઇસ્યુ પર and this is a very serious issue. These, this is not a matter to be taken lightly, and the state will make sure that it reaches its logical end. આજની તારીખે less than almost forty-eight hours we have suspended seven officers. We have made sure કે આખા રાજ્યમાં બધા જ ગેમિંગ ઝોન ઇમિડિયેટલી બંધ કરવામાં આવે. આ દુર્ઘટના પચીસમી તારીખે સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ થઈ હતી. In a few hours, the state has constituted an S I T, a special investigation team headed by A D G P, C I D Crimes and other relevant officers, fire department officers, R and B officers, et cetera. બોતેર કલાકમાં ઇમિડિયેટલી એક ઇન્ટરિમ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. સાત દિવસમાં, દસ દિવસમાં એક વિસ્તૃત રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને as soon as the report is received, further action will also be taken. The provisions of G D C R, સરકારે નામદાર કોર્ટને જણાવ્યું, આર એક્સપ્લિસિટલી ક્લિયર. આ ગેમિંગ ઝોનને કોઈ પણ એંગલથી ટેમ્પરરી એસ્ટાબ્લિશમેન્ટ કે ટેમ્પરરી સ્ટ્રક્ચર તરીકે ના ગણી શકાય. It was mandatorily required કે necessary development permission from the corporation be taken, necessary B U permission be taken. State stand before the Honorable Supreme Court, before the Honorable High Court has been very clear. Fire N O C is an absolute must. Fire safety regulations માં there is no compromise. ગ્રુડા અંતર્ગત પણ જો ફાયર એનઓસી ન હોય તો there is no question of granting any regularization. Fire is not negotiable. Fire N O C હોવી જ જરૂરી છે, એના વગર કોઈ પણ એસ્ટાબ્લિશમેન્ટ ના આગળ વધી શકે. It was pointed out that the The state government through the S I T is examining the role of all the local authorities and all concerned. કોર્પોરેશનની જવાબદારી, પોલીસ ઓથોરિટીઝની જવાબદારી, the fire wing of the corporation એની જવાબદારી, લોકલ લેવલ પર આરએનબી ડિપાર્ટમેન્ટ છે એની જવાબદારી, દરેકે દરેક પાસામાં જેની જેની આ ઇસ્યુ પર જવાબદારી છે દરેકે દરેક વ્યક્તિને રિસ્પોન્સિબલ ગણશે and will make sure that it reaches its logical end.
ઘટના માટે સુઓ મોટો ગઈકાલે સ્પેશિયલ કોર્ટ બેસીને નોટિસ કરવામાં આવી હતી. એની આજે સાડા ચાર કલાક જેટલા લાંબા સમય સુધી સુનાવણી ચાલી, જેમાં અમિત પંચાલ સાહેબ અને બ્રિજેશ ત્રિવેદી સાહેબે પક્ષ મૂક્યો અને સરકાર તરફે મનીષાબેન ચકમા એડિશનલ એડવોકેટ જનરલ છે તેમણે પક્ષ મૂક્યો અને કોર્ટ દ્વારા ખાસ એ વસ્તુઓનું અવલોકન કરવામાં આવ્યું કે તમામ સુનાવણી બાદ કે જે આ ફાયરની પીઆઈએલ ઘણા વર્ષોથી ચાલુ છે, બે હજાર વીસથી ચાલુ છે, તેમાં વખતો વખત ઘણા બધા ઓર્ડર્સ કરવામાં આવ્યા છે, પરંતુ એ ઓર્ડર્સ તો પ્રોપર કમ્પ્લાયન્સ ન થવાના કારણે મ્યુનિસિપલ કમિશનરોએ અને એમની પોતાની જવાબદારી પ્રોપર ન બજાવવાના કારણે તેમના એ એમની પોતાની જે કાર્યક્ષમતાના ઉણપના હિસાબે આવી આ ગોઝારી ઘટના બની છે, તો તેઓને જવાબ તલબ કરવામાં આવ્યો છે. ત્રણ જૂન સુધીની અંદર તેઓએ દરેક મ્યુનિસિપલ કોર્પોરેશન્સ જે ગુજરાતની અંદર છે, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓએ તો પ્રોપર એફિડેવિટની અંદર પોતાનો પક્ષ રજૂ કરવાનો છે અને આગામી સુનાવણી આ વિષયમાં છ તારીખે રાખવામાં આવેલ છે.
ખાસ બેદરકારીની જ્યાં સુધી વાત હોય, સરકારનો જવાબ પર કોર્ટે કીધું હતું ને ચોવીસ મોત છે તેને લઈને પણ સ્ટેટ અને સ્ટેટ મશીનરીને લઈને સવાલ કર્યા હતા. શું મુદ્દો કર્યો?
સ્ટેટ ને સ્ટેટ મશીનરીને જ્યારે કહેવામાં આવ્યું કે તમારી જો બેદરકારી, તમે પ્રોપર સમય સમય પર આનો જો કમ્પ્લાયન્સ થાય છે કે નહીં, ફાયર સેફ્ટીના દરેક ઇન્સ્ટ્રુમેન્ટ્સને ઉપયોગમાં લેવાય છે, દરેક એના જે પણ નિયમો છે એ પ્રોપર મનાય પળાય છે કે નહીં, એ જો ધ્યાન રાખવામાં આવ્યું હોત તો આવી ઘટના ન બનત. પરંતુ સરકાર તરફથી એવી રજૂઆત કરવામાં આવી કે એસઆઈટીને કહી દેવામાં આવ્યું છે અને એક રિપોર્ટ એમણે પ્રિલિમિનરી રિપોર્ટ બોતેર કલાકની અંદર રજૂ કરવાનો છે અને ડિટેલ રિપોર્ટ એસઆઈટીએ દસ દિવસની અંદર સરકારને રજૂ કરવાનો છે. તે વાત પણ તેઓએ કોર્ટ સમક્ષ કરી અને કોર્ટે તેનો ધ્યાન દોર્યું.
સસ્પેન્શનની જ્યાં સુધી વાત છે, સસ્પેન્શન ઉપર કોર્ટનું શું માનવું છે, એક મોટો અત્યારે વાત કરી છે.
જ્યારે એવું રજૂઆત કરવામાં આવી કે મ્યુનિસિપલ કમિશનર્સની બેદરકારી કહેવાય, જે પ્રોપર તેમનું કામ જે યોગ્ય રીતે કરવું જોઈએ તે ન કર્યું તે અને તેમણે ધ્યાન ન આપ્યું, જેના કારણે આવી ઘટના બની, તો તેમને સસ્પેન્ડ કરવા જોઈએ. પરંતુ કોર્ટે એવું કીધું કે જો હાલને હાલ આવા કોઈ ઇસ્યુઝ પર આવીશું, આ બધા કેપ ઓપન રાખ્યા છે, આ કન્ટેમ્પ્ટ પણ થાય એવી પણ પરિસ્થિતિ છે, પણ તેનો પણ ઇસ્યુ છે એ આ જ પિટિશનની અંદર બાકી રાખવામાં આવ્યો છે કે પછીના કોઈ સ્ટેજ ઉપર એના વિશે ચર્ચા કરીશું અને જો સસ્પેન્શનની વાત આવશે તો એ પણ કરવાની જરૂર પડશે તો કરશે જ એવું.
સાહેબ, અનધિકૃત બાંધકામવાળી જે વાત હતી એ સમગ્ર શું વાત હતી અને આ ઘટનાને લઈને અત્યારે સીધો સંબંધ નથી થતો?
આ ઘટનાનો અનધિકૃત બાંધકામ માટે એવું હતું કે બિલ્ડિંગ યુઝ પરમિશન લેવી પડે, એના માટે પ્રોપર પ્લાન મૂકવા પડે, પરંતુ આ જે કિસ્સાની અંદર જે ટીઆરપી મોલની અંદર જે આ ગેમિંગ ઝોન હતો તેને ક્યારેય તેઓએ પ્લાન પાસ કરાવ્યા જ નહોતા અને પ્લાન પાસ નહોતા કરાવ્યા એના માટે બિલ્ડિંગ યુઝ પરમિશન પણ લીધેલ ન હતી. તો આવી પરિસ્થિતિની અંદર જ્યારે આ હંડ્રેડ પર્સન્ટ ઇલીગલ કન્સ્ટ્રક્શન હતું તો તેની અંદર બિલ્ડિંગ યુઝ પરમિશન મળી ન શકી અને ફાયર ના જે નોર્મ્સ પણ પૂરા કરવામાં ન આવ્યા હતા, એની પર ધ્યાન આપવામાં આવ્યું કે જો આટલા બધા કમિશનર્સના ઓફિસર્સ તો એની આસપાસથી નીકળતા હોય તો તેઓને કેમ ધ્યાનમાં ના આપ્યું? આ ત્રણ વર્ષથી આ એ ઝોન ચાલતો હતો.
સાહેબ, હવે Rajkot સિવાયની અન્ય ગેમ ઝોનની વાત કરીએ તો કયા કયા જે સિટીમાં રિપોર્ટ મૂકવામાં આવ્યો, તો હકીકતો કોર્ટમાં ધારી મૂકવામાં આવી છે?
આજે સુરતના એડવોકેટે કહેવામાં આવ્યું કે જે બાર તેર ઝોન છે, બાર તેર ગેમિંગ ઝોન જે સુરતની અંદર ચાલી રહ્યા છે એમાં બધાની પાસે આ પરમિશન છે. એમાં બે ત્રણની પાસે ફાયરના ઇસ્યુઝમાં થોડોક ઇસ્યુ હોવાના કારણે અથવા બીજા કોઈ અન્ય ઇસ્યુના કારણે તેઓએ જે તેરેક હતા એમાંથી અગિયારમાં સીલ કરી દીધા છે અને બે ત્રણ છે એ ચાલુ છે. પણ હાલના જે કોર્ટના અને સરકારના જે નિર્દેશ છે એના પ્રમાણે ગુજરાતના તમામ આવા ગેમિંગ ઝોન છે એ બંધ કરી દેવામાં આવ્યા છે. એની પ્રોપર તપાસ થઈને પછી આગળ એની નિર્ણય.
તો એક અગત્યનો મુદ્દો એ હતો કે અત્યારે જે ડેબ્રિસ છે, કાટમાળ છે, તે હટાવવાની કામગીરી Rajkot માં ચાલી રહી છે. તેના ઉપર બે વકીલ છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કોર્ટે આ મામલાને કેવી રીતે?
જ્યારે જ્યારે એ ચર્ચા કરવામાં આવી કે જે આ જે કાટમાળ છે એ ખસેડી દેવામાં આવશે તો જે પ્રોપર ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ કે ફોરેન્સિક એક્સપર્ટ્સ દ્વારા કે આની અંદર કઈ ઉણપ રહી ગઈ હતી અને કોની ભૂલ હતી, તો એ જો જે પુરાવાનો નાશ થશે તો આ વિષયને ખૂબ ગંભીરતાથી લેવામાં આવ્યો અને કોર્ટે પણ કીધું કે બને એટલું ધ્યાન રાખો અને આવી રીતનો કોઈ પણ કાટમાળ હોય ખસેડવો ના જોઈએ. પરંતુ સરકારની રજૂઆત એવી હતી કે જ્યારે ફાયરના જે ઓફિસર્સ છે, મ્યુનિસિપાલિટી એટલે કે કોર્પોરેશને આ કોઈ કાટમાળ હટાવ્યો નથી, પણ ફાયરના જે ઓફિસર્સ હતા એ અંદરથી ઘરકો શોધવા માટે અને જો કોઈ ડેડ બોડી કે એવું કંઈ રહી ગયું હોય એના માટે આ કાટમાળ છે એ ખસેડવામાં આવ્યો છે તેવી રજૂઆત.
આ ઘટનામાં મૃતકાંતને લઈને એક સવાલ ઊભા થતા હતા. હજી સુધી કોઈ સ્પષ્ટ આંકડો આવ્યો નતો. આજે રાજ્ય સરકાર દ્વારા કેટલા લોકોના મોતની જાણકારી સત્તાવાર રીતે કોર્ટને આપવામાં આવી છે?
હજી એમણે એમ કીધું કે હજી ડીએનએ રિપોર્ટ્સ અમારી પાસે આવ્યા નથી, પરંતુ જે પ્રમાણે એની મિસિંગ ફરિયાદ છે એ પ્રમાણે જે આંકડા આવશે કે અઠ્યાવીસ જેવા લોકો એમની પાસે એવી ડેડ બોડી જેવું તે આઈડેન્ટિફાઈ કરી શકે છે કે આ ડેડ બોડી છે, તો તેઓ એના આંકડા કહી રહ્યા છે. પરંતુ સંપૂર્ણ મિસિંગ જે ફરિયાદો આવશે, આવેલી છે, એની તપાસ થાય અને જે ડીએનએ રિપોર્ટ્સ આવશે પછી આંકડો પ્રોસેસ કરે. તમામે તમામ મ્યુનિસિપલ કોર્પોરેશન નગરપાલિકાઓને આ પીઆઈએલની અંદર જોડેલા હતા અને આ જે નવી આઈએ થઈ તેમાં પણ જોડાયા હતા અને સુઓ મોટોમાં પણ જોડવામાં આવે છે, ઇવન તો ફાયર ઓફિસર્સને પણ જોડવામાં આવે છે. આ તમામે ત્રણ જૂન સુધીમાં પોતાના જે એફિડેવિટ્સ છે, જે રિપોર્ટ છે, પોતાનું જે કહેવું છે એ તેઓ એફિડેવિટ સ્વરૂપમાં કોર્ટની અંદર રજૂ કરી દેવામાં રહેવાનું રહેશે ત્રણ જૂન સુધીમાં, અને તેની આગામી સુનાવણી આ કેસની છઠ્ઠી જૂને મુકરર કરી.
સર, જે આ કેસમાં એસઆઈટીનું ગઠન સરકાર તરફથી કરવામાં આવ્યું, રાજ્ય સરકારના પ્રોએક્ટિવ પગલાઓમાં ક્યાંક કોર્ટે વખાણ પણ કર્યા છે, ત્યારે જે રિપોર્ટની વાત છે તે રિપોર્ટ ઇન્ટરીમ અને ફૂલ રિપોર્ટ ક્યાં સુધી આપવાની વાત કોર્ટ તરફથી કરવામાં આવી?
કોર્ટ તરફથી એના માટે કહેવામાં એવું કંઈ નથી આવ્યું, પરંતુ જે સરકારે સામેથી કીધું કે અમે જે આ એસઆઈટીની ગઠન કરવામાં આવી છે તાત્કાલિક ધોરણે કરી દીધું છે અને એસઆઈટીને એવી રીતના ઓર્ડર્સ કરવામાં આવ્યા છે કે તેઓએ જે ઇન્ટ્રીમ ઓર્ડર છે, તેઓ ઇન્ટ્રીમ રિપોર્ટ છે તેઓનો, એ તેઓએ બોતેર કલાકની અંદર રજૂ કરી દેવો અને સંપૂર્ણ તપાસ કરીને જે ફાઇનલ રિપોર્ટ છે એ દસ દિવસની અંદર એમના ગઠનથી કરી દેવું. આ વિશેની માહિતી કરીને કોર્ટમાં એને યોગ્ય
Rajkot police અને જે Rajkot કલેક્ટર છે ચાલુ, એમને પણ એક આદેશ કરવામાં આવ્યા છે સિવિલ ઓર્ડરમાં, તે શું આદેશ છે સ્પષ્ટ?
Rajkot પોલીસને અને Rajkot કલેક્ટરને કહેવામાં આવ્યું છે કે તમે આમાં એક પ્રોએક્ટિવ પગલાં લઈ અને તાત્કાલિક તપાસ પૂર્ણ કરો અને તમારે એરિયાની અંદર બીજું જેટલું પણ રહી ગયું હોય અથવા આવી કોઈ પણ જે ખામીઓ છે એ ન થાય એનું ખાસ ધ્યાન.